બેચરાજી તાલુકાના બેચર ગામમાં રસ્તાના મુદ્દે સર્જાયેલ વિવાદ હવે વધુ ગંભીર બન્યો છે. મામલતદાર દ્વારા કરેલી જેસીબી કાર્યવાહીમાં જેનું ઘર તોડાયું છે તે ચમનજી ઠાકોર હોવાનું સામે આવ્યું છે.
બોલો, શું નામ આપનું?
નામ ચમનજી વિહાજી ઠાકોર.
હવે શું તકલીફ હતી?
તકલીફ એ છે કે આ લોકોએ જ્યાં આમને રસ્તાની માગણી માટે જ્યાં નોટિસ આપેલી એ જગ્યાએ કામ નહીં કર્યું અને મારું જ્યાં મામલતદાર આવ્યા ત્યારે એમને પૂછ્યું હતું કે ભાઈ, રસ્તો ક્યાં હતો? અમને કાયદેસર રસ્તો બતાવ્યો, છતાં પણ મામલતદારે કોઈ જાતનું આપણે હવે ખોટી કાર્યવાહી કરી નાખી. અહીંયા અનલીગલી રસ્તો અહીંયા કાઢી નાખ્યો. જ્યારે મામલતદારને પૂછવામાં આવ્યું ત્યારે મામલતદાર એવું કહે કે મને અહીંયા સીધું દેખાણું તો અહીંયા મેં રસ્તો કરી નાખ્યો, મને કોઈ નોટિસ નથી આપી, કોઈ જાતની જાણ નહીં કરી. પહેલાં તો મારી ગેર મોજૂદગી મારું કામ કરીને જતા રહ્યા.
ક્યારે મામલતદારે તોડ્યું?
આ ગઈકાલે 24 તારીખ.
હવે શું માંગણી તમારી?
મારી માગણી એ જ, અત્યારે પૂછવામાં આવ્યું ત્યારે એવું કહે કે હવે તમે ફરીથી આ ચણી લો તમારી રીતે, તો હું મારા ઘડી પડે તોડવાનું અને આ બધું કે મારે ચણી લેવાનું. એટલે મારી માગણી એ જ છે કે આ મારા બધું તોડી આલ્યું, એનો ખર્ચો મામલતદાર આલે.
સ્થાનિકોના જણાવ્યા મુજબ, વર્ષોથી કાયદેસર રીતે ઉપયોગમાં લેવાતો રસ્તો ગેરકાયદેસર બાંધકામથી બંધ કરાયો હતો, પરંતુ આ દબાણ દૂર કરવાને બદલે નોટિસ વગર ચમનજી ઠાકોરના મકાનનો ભાગ તોડી પાડવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે.
શું નામ આપનું?
પ્રજાપતિ દિનેશભાઈ પ્રહલાદભાઈ.
શું રજૂઆત હતી આપની?
અમારે જે રસ્તા બાબતની રજૂઆત હતી, અમારો જે કાયમિક નીકળવાનો રસ્તો હતો કૈઠિયા વખતનો, એ રસ્તો લોક કરેલો હતો. એટલે અમે મામલતદાર સાહેબને અરજી આપેલી હતી, પણ મામલતદાર સાહેબે અમારી અરજીને કોઈ માન કે કોઈ જાતનું રિસ્પોન્સ લીધા નહીં અને ડાયરેક્ટ જ જે રસ્તાની સમસ્યા હતી એ રસ્તાનું નિરાકરણ મેલ પડી અને વિરુદ્ધ દિશામાં કે જે જગ્યાએ અમે હાલ્યા નથી એવા એ જગ્યા પરનું એમને તોડફોડ કરી અને કે આ તમારો રસ્તો છે, તમારે નીકળવું હોય તો આ રસ્તો ખુલ્લો કરી આલ્યો.
અરજદારોનું કહેવું છે કે જે રસ્તો ખુલ્લો કરાયો છે તે તેમનો કાયદેસર રસ્તો નથી અને તેઓએ સ્પષ્ટ રીતે મામલતદાર સમક્ષ અન્ય સ્થળે આવેલા જૂના રસ્તાની માગ કરી હતી.
નામ આપનું?
અનિલભાઈ વેલાજી ઠાકોર.
શું આપની રજૂઆત હતી?
અમારી રજૂઆત એ હતી કે અમારો કાયદેસર રસ્તો આર્યો છે. અમે અરજી મામલતદારને આલી હતી અને મામલતદાર આયા સ્થળ ઉપર અને અમારો જે કાયદેસર રસ્તો હતો એને કોઈ કાર્યવાહી ના કરી અને બિનકાયદેસર રસ્તો બતાવીને તોડફોડ કરીને જતા રહ્યા.
બરોબર, તો જો આપની માગણી શું રહેશે?
અમારી માગણી છે, અમારો કાયદેસર જે રસ્તો છે, પહેલાના ઘડિયા હતા એ રસ્તો અમારો જુઓ.
કયો રસ્તો હતો?
અમારો કાયદેસરનો રસ્તો આર્યો છે.
શું નામ આપનું?
ઠાકોર મનોજ.
બરોબર, શું સમસ્યા હતી આપની?
આપણે સમસ્યા એવી છે કે અહીંયા જે બિનકાયદેસર રસ્તો આપણે જોતો જ નથી. આ બધે લીગલ અમારો જે રસ્તો હોય ને, અહીંયા બધા અમારા વડીલો ત્યાં હેડ્યા હતા, એ રસ્તો આપણે જોઈએ.
બરોબર.
સૌથી ગંભીર મુદ્દો એ છે કે કાર્યવાહી પહેલા કોઈ પણ પ્રકારની લેખિત નોટિસ આપવામાં આવી નહોતી અને મકાન માલિકની ગેરહાજરીમાં તોડફોડ કરાઈ હોવાનો આક્ષેપ છે.
બરોબર. અમારો રસ્તો એ જે છે એ રસ્તો મારો ખુલ્લો જોવે, જૂનો ખુલ્લો મારે જોવે, બીજો રસ્તો નહીં અમારે જોતો.
જૂનો, બીજા રસ્તે અમારે નહીં હેડવું. અમારે જે જૂનો રસ્તો હોય ને એ જ અમારો ખુલ્લો જોવે, અમારે બીજા રસ્તે હેડવાનું નહીં.
બરાબર.
હા, અમારો જે રસ્તો છે એ રસ્તો અમારે જોવો, બીજો રસ્તો એક કઈ ના જોવો.
બોલવાનું હોય,
હું પૈણી આવી 50 વર્ષથી પૈણી આવી તારનો આ રસ્તો ખુલ્લો હતો.
ખુલ્લો નહીં.
ખુલ્લો નહીં, ખુલ્લો હતો પણ આ લોકોએ બંધ કર્યો. આ 10 વર્ષ જ છે, વધારે નહીં થયો. મારો છોકરો પરણાયો તારા ઘર નતું.
આ સમગ્ર ઘટનાને લઈને બેચર ગામમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ હવે જિલ્લા કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ન્યાયની માંગ સાથે રજૂઆત કરવાની તૈયારી દર્શાવી છે.